બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા શિહોરી જૂના બસ સ્ટેશન બહુચરમાના મંદિરના ચોકમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી પ્રગટાવવામાં આવી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી બસ સ્ટેન્ડ પાસે આવેલ બહુચર માતાના મંદિર પાસે બે અલગ અલગ હોળી દહન કાર્યક્રમ યોજાય છે. આ પરંપરા વર્ષોથી જ ચાલી આવે છે અને હોલિકા દહન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાય. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે આજે પણ વર્ષોની પરંપરા આ ગામના લોકોએ જાળવી રાખી છે. હોલિકા દહન કર્યા બાદ લોકો તેની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. હોળીનો મહિમા રાજ્યભરમાં જોવા મળે છે. લોકોની વાયકા દ્વારા જાણવા મળેલ કે હોળી ફાગણ મહિનાની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. હોળીનું ધાર્મિક મહત્વ છે અને હિરણ્યકશ્યપ નામે એક અસુર રાજા હતો. તેનો દીકરો પ્રહલાદ ભગવાનનો ભક્ત હતો. તેના પિતાને તે ગમતું ન હતું. તેમણે પહેલાથી જ ઘણો સમજાવ્યો, પણ તેણે ભગવાનની ભક્તિ છોડી નહીં અને તેના પિતાએ તેને મારી નાખવા ઘણા પ્રયત્ન કર્યા, પણ પ્રહલાદ માન્યો નહીં. પ્રહલાદની કોઈ ફોઈ હોલિકા હતી અને એ ચિતામાં તેને આગની અસર ના થાય. પ્રહલાદને જીવતા બાળી મૂકવા હોલિકાએ તેને પોતાના ખોળામાં લઈ ચિતા પર બેઠી અને પ્રહલાદ એ ભગવાનનો ભક્ત હોવાથી બચી ગયો. તેની ખુશીમાં દર વર્ષે આ તહેવાર ઉજવવામાં આવે છે. હોળીના દિવસે લોકો ઉપવાસ કરે, શેરીએ શેરીએ લોકો લાકડા છાણા ભેગા કરે, ચોકમાં હોળી તૈયાર કરવામાં આવે છે. સાંજે હોળી પ્રગટાવવામાં આવે છે. લોકો ધાણી ચણા વડે હોળીની પૂજા કરે છે. હોળીની પ્રદક્ષિણા કરી હોળીમાં શ્રીફળ હોમે છે. પછી લોકો મિષ્ઠાન જમે છે. તેમજ હોળીનો બીજો દિવસ ધૂળેટી તરીકે ઓળખાય છે. આ દિવસે લોકો એકબીજા ઉપર અને ગુલાબ છાંટી આનંદ મનાવે છે અને રાજસ્થાનીઓના પ્રિય તહેવાર છે. કેટલાય રાજસ્થાનીઓ હોળીના તહેવારે મનાવવા પોતાના વતન રાજસ્થાનમાં જાય છે. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.